નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે છીએ જીરાના પ્લોટમાં. જીરામાં પહેલો મહિનો 5 તારીખને 2025, જીરું આવડું છે, ગ્રોથમાં કાંઈ ઘટે નહીં. અને આમાં આપણે ટ્રીટમેન્ટ કઈ કરી છે, કઈ દવા કઈ ખાતર નાખ્યું છે એ હું તમને આગળ બતાવું. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત ભાઈઓ, તમે જો જીરાનું વાવેતર કર્યું છે અને અત્યારે માનો કે 2025 ચાલુ થઈ ગયું છે અને જીરાના વાવેતરમાં તમે જો સારું ઉત્પાદન લેવા માગતા હોય તો તમને ખ્યાલ હોય છે, ઘણા બધા ખાતર, ઘણી બધી દવાઓ અને ઘણું બધું ટ્રાય કરવી પડતી હોય છે, ત્યારે જીરું આપણે સારું ઉત્પાદન લઈએ શકીએ, બરાબર? તો મારી એક ભલામણ છે, તમે ખાસ ધ્યાનમાં લેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ખેડૂત મિત્રોને આ માહિતી શેર કરજો. તો વાત કરવાની છે ખાસ એ કે જીરામાં અત્યારે પિયત સાથે કંઈ ને કંઈ આપવું જ પડે છે. ઓકે, તો મારું જીરું તમને આગળ બતાવું વિડીયોમાં, પણ આજે છે એ છે લીસલ્ફ સલ્ફર 90%. તો સલ્ફરનો મહત્વપૂર્ણ રોલ રહેશે જીરામાં. તો જીરામાં પિયત આપ્યા પહેલાં તમે આજે કેન છે એ મોટું કેન આવે છે, પ્લસ આમાં એક 3 કિલોનું પેકિંગ આવે છે. માનો કે આ ડ્રમ છે એની અંદર આવા 3-3 કિલોના પેકિંગ હોય છે અંદર, અને એમાં દાણાદાર 90% સલ્ફર હોય છે. તો આજે સલ્ફર છે મેં 2024માં પણ વાપર્યું હતું, 2025માં પણ જીરામાં ઉપયોગ કર્યો છે અને એમાં બહુ સારા રિઝલ્ટ છે અને ગ્રોથ અને વૃદ્ધિ વિકાસ સારો છે. એટલા માટે મેં તમને માહિતી આપી કે તમે પણ જીરામાં સારું ઉત્પાદન લેવા માટે પિયત પહેલાં દાણાદાર લીસલ્ફ, જે દાણાદાર 90% સલ્ફર આવે છે, એનો તમે વેરી એટલે જીરામાં નાખી દાણાદાર અને પછી પિયત આપી દેવાનું, તો એવા સરસ રિઝલ્ટ જોવા મળશે તમને. હાલો હું આગળ તમને બતાવું. એટલો ગ્રોથ અને એટલી કુણપ છે આમાં છે ને. તો આમાં આપણે ઉપયોગ કરેલો છે બ્લેક અમૃત, રક્ષા અમૃત અને દાણાદાર લીસલ્ફ 90% સલ્ફર જે આવે તે સલ્ફરનો ઉપયોગ આપણે કર્યો છે. આપણે યુરિયા ડીએપી ખાતર નાખતા હોય એની જેમ નાખી અને પછી પિયત આપી દીધેલું. અને રક્ષા અમૃત, બ્લેક અમૃતનો આપણે પ્રતિ પંપમાં રક્ષા અમૃતનો 30 ml અને બ્લેક અમૃતનો પ્રતિ પંપમાં 50 ml spray કરી અને સાથે સાથે M45 એનો ઉપયોગ જીરામાં અત્યાર સુધીમાં 4 સ્પ્રે કર્યા છે. ઓકે, તો એનો ગ્રોથ તમે જોઈ શકો છો, સારો એવો વિકાસ છે. તો વિડીયોને લાઇક કરજો અને તમારા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank.